તમને ઘણી બધી વેરાયટીના તમને અહીંયા માટલા મળી જવાના છે.
સૌથી નાનું આવે આ ઢોચકી.
ઢોચકી કહેવાય એને.
હા, આ 5 લીટરનું આવે, નાની પ્રાઇસ 50 રૂપિયા રહે છે.
ઓકે,
આ રાજસ્થાની માટલું આવશે, આ કચ્છી માટલું આવે.
કચ્છી.
અને આ બધા શું શિયાળામાં બનાવેલા માટલા છે, એટલે પાણી તમારું એકદમ ઠંડુ થશે.
બાકી રૂબરૂ તમે એકવાર આવશો ને તો ભાઈ તમને માટલાઓનો ખજાનો તમને અહીંયા મળી જવાનો છે.
બોટલ આવશે આની 250.
ઓકે, તો આમાં કેટલી કેપેસિટી છે આ બોટલની?
આમાં 2 લીટરની કેપેસિટી. આ એકદમ નેચરલ, આમાં કોઈ બી કલર કે કશું જ નહીં યુઝ કરેલો, ખાલી પ્લેન માટી.
2 લીટરમાં પ્લેન માટી.
હા, એકદમ માટી જ ખાલી, બીજું કંઈ જ નહીં. આની 300 રૂપિયાની આવશે. આ માટીની કલાડી, એમાં સ્ટેન્ડવાળી આવશે ને વિધાઉટ સ્ટેન્ડ બી મળશે તમને.
ઓકે,
એમાં શું રોટલી કે ભાખરી કંઈ બી બનાવીએ ને તો એ લોઢામાં બને એના કરતાં એકદમ મીઠી લાગે ખાવામાં.
નવ સ્ટેન્ડ વાળી
ચાના કપ એ બી માટીના જ છે. આ ઘરમાં, ઓફિસમાં કે ગાર્ડનમાં મૂકવા માટે સિરામિકના કુંડા છે.
સિરામિકના કુંડા. હા હા, ઘણા.
હા, આ બધા નાની સાઇઝના આવશે, 6 ઇંચના, 4 ઇંચના, 10 ઇંચના.
ઓકે,
અને અમારું શું ઘરનું જ આ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને પ્રાઇસમાં બી એકદમ સસ્તું પડશે.
તો ફાઇનલી મિત્રો અત્યારે હું પહોંચી ગયો છું અડાલજ. તમને સૌપ્રથમ લોકેશન સમજાવી દઉં તો બેક સાઈડ ઉપર તમે જે હાઈવે જોઈ રહ્યા છો એ છે કોબાથી આવે છે હાઈવે, અને આ તરફ જે જઈ રહ્યો છે એ છે અડાલજ તરફ હાઈવે. કોબા અડાલજની વચ્ચે તમને ઘણી બધી શોપ તમને જોવા મળશે. સામેની બાજુ પણ ઘણી બધી શોપ છે કે જ્યાં તમને ભાઈ ગરમીની સિઝન અત્યારે ઉનાળો હવે આવી ગયો છે તો તમારે ભાઈ માટલાનું પાણી પીવા માટે આરોગ્યની રીતે એકદમ બેસ્ટ, તો તમને ઘણી બધી વેરાયટીના તમને અહીંયા માટલા મળી જવાના છે. એ સિવાય તમને માટીના જે કુંડા છે, ત્યારબાદ માટીની જે મૂર્તિઓ છે, બધું ઘણું બધું કલેક્શન અહીંયા મળી જવાનું છે. તો આપણે એક શોપની આપણે વિઝિટ કરવાના છીએ, બ્રહ્માણી કૃપા ટેરાકોટા. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
હા, મજામાં.
તો આપણે ત્યાં શું શું વસ્તુ મળે છે એ આપણા વ્યુઅરને પહેલાં બતાવી દો.
આપણે ત્યાં માટીની, ટેરાકોટા, સિરામિક, ફાઈબર દરેક આઈટમ રાખીએ છીએ આપણે.
દરેક આઈટમ મળે છે.
હા,
અને હવે ગરમીની સિઝન આવી ગઈ છે તો માટલામાં ઘણી બધી સ્ટોક તમારે અહીંયા ફૂલ સ્ટોક દેખાઈ રહ્યો છે. તો કેટલા રૂપિયાથી ચાલુ થાય અને કઈ કઈ વેરાયટી છે આપણે બતાવીએ વન બાય વન આપણા મિત્રોને.
માટલામાં હા, તમને બધું જ બતાવી દઉં.
તો સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ ને, સૌથી નાનું માટલું સ્ટાર્ટિંગ જે બેઝ કહેવાય એ કયું માટલું શરૂ થાય?
સૌથી નાનું આવે આ ઢોચકી.
ઢોચકી કહેવાય એને.
હા, આ 5 લીટરનું આવે, નાની પ્રાઇસ 50 રૂપિયા રહેશે.
ઓકે, આ 5 લીટરનું છે અને આના 50 રૂપિયા.
હા, 50 રૂપિયા.
તો જોઈ શકો છો તમે ભાઈ ઢોચકી કહેવાય આને. 50 રૂપિયાનું તમને આ પ્રમાણેનું મળી જવાનું છે. હવે લાલ માટીમાંથી જાઓ કે કાળી માટીનું મળે આમાં?
ના, રેડ માટી, બ્લેક માટી દરેકમાં આવે, વ્હાઈટ માટી.
દરેકમાં મળે, દરેકમાં આ સાઈડમાં મળશે.
હા,
ઓકે, બરોબર છે. પછી એના પછી આપણે આગળ વાત કરીએ તો કયું માટલું આવશે?
પછી આ રાજસ્થાની માટલું આવશે.
રાજસ્થાની.
હા, વ્હાઈટ
ઓકે, બરોબર છે. અને પાણી આમ ઠંડુ છે એમાં થાય, પેલામાં જે આગળ બતાવ્યું કે આમાં રાજસ્થાની માટલામાં એકદમ ફ્રીજ જેવું પાણી થાય.
સૌથી બેસ્ટ આમાં થશે રાજસ્થાનીમાં. હા હા, ફ્રીજ જેવું.
અને આની કેટલી કિંમત રહેવાની છે
આની 150 રૂપિયા રહેશે કિંમત.
અને કેટલી કેપેસિટી છે આની?
આમાં 6-7 લીટર આવશે પાણી.
6 થી 7 લીટરની કેપેસિટી અને 150 રૂપિયામાં તમને અહીંયા મળી જવાનું છે.
હા,
બરોબર છે. પછી આ એક પાછળ વેરાયટી દેખાય છે, આ કઈ વેરાયટી છે?
આ કચ્છી માટલું આવે.
કચ્છી.
હા,
ઓકે, અને આમાં કેવું પાણી કેવું થશે આમાં?
આમાં બી સારું થશે.
ઓકે, તો જો અલગ અલગ શેપવાળા છે. આગળ તમે જોઈએ ઢોચકી જોઈ, ત્યારબાદ આ રાજસ્થાની હોય તમને બધા ના કચ્છી, બધાની પેટર્ન અલગ અલગ છે, પણ પાણી તો તમારું એકદમ ચિલ્ડ થશે. તો આની પ્રાઇસ કેટલી રહેવાની છે?
આની 180 રહેશે પ્રાઇસ.
180 રૂપિયા, બરોબર છે.
હા,
અને આની કેપેસિટી 6થી 7 લીટરની છે, બરોબર છે.
6-7 લીટર જ. હા
ત્યારબાદ તમે આગળ આવી જાઓ. આ તો બધા આપણે જે જોઈ રહ્યા છીએ એ બધા ચકલી વગરના છે. હવે આ ચકલીવાળા માટલાના ડિપાર્ટમેન્ટમાં આપણે આવી ગયા છીએ કે તેમાં પણ ઘણી બધી વેરાયટી છે. નાની મોટી સાઇઝના તમને 5 લીટર છે, 10 લીટર, 20 લીટર, 25 લીટર સુધી હશે ને બધા?
હા, બધા જ છે 25 લીટર સુધી.
ઓકે, બરોબર છે. તો એમાં આપણે વેરાયટી કોઈક બતાવી દો.
એમાં પછી આ આવશે ડિઝાઇનવાળું માટલું.
ડિઝાઇનવાળું, એટલે આમાં તમે આ બધું કલર ને એવું કરેલું છે, આ પેટર્ન
હા, કલર, હા, નેચરલ કલર આવશે બધો જ. હા, કેમિકલ વગરનો.
નેચરલ કલર છે. ઓકે, બરોબર છે. અને આ ચકલી વકલીવાળું આવશે. અને આનું કેટલી કિંમત રહેવાની છે?
હા, આ તમને 250માં પડે, 20 લીટરનું આવો.
20 લીટરનું આવશે, 250 રૂપિયામાં પડશે.
હા, અને આ બધા શું શિયાળામાં બનાવેલા માટલા છે, એટલે પાણી તમારું એકદમ ઠંડુ થશે.
ઓકે, બરોબર છે. એટલે પ્રોડક્શન બધું શિયાળામાં.
ઓકે, હા, શિયાળાનું.
ઓકે, તો જોઈ શકો છો તમે ભાઈ, મારે અહીંયા અઢળક વેરાયટી છે. તમારે રૂબરૂ એકવાર વિઝિટ કરજો તમને. બાકી મારાથી શક્ય છે બધી અલગ અલગ વેરાયટી તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. બાકી રૂબરૂ તમે એકવાર આવશો ને તો ભાઈ તમને માટલાઓનો ખજાનો તમને અહીંયા મળી જવાનો છે. નાની સાઇઝથી લઈને મોટી સાઇઝના જ્યાં સુધી તમે અહીંયા નજર મારશો ને, આ બાજુ છે, સામેના ડિપાર્ટમેન્ટ, બધે તમને માટલાની ઘણી બધી વેરાયટી મળી જવાની છે.
કોઠી બતાવી હોય તો પાણીની
ભયંકર ગરમીની અંદર ઘણા બધા લોકો ભાઈ સારું સારું સેવાનું કામ કરતા હોય છે, તો એના માટે તમારા પાણીનું તમારા ટાંકી તમને મળી જવાની છે, જોઈ શકો છો એમાં. તો સર, આની કિંમત કેટલી રહેવાની છે?
કિંમત તો આમાં શું સાઇઝ પ્રમાણે આવે.
ઓકે,
આ 50 લીટરની આવે, જેની કિંમત 600 રૂપિયા જ રહેશે.
600 રૂપિયા.
હા,
ઓકે, અને આમાં કઈ માટીનું બનેલું છે?
આ રેડ માટીનું જ આવશે.
ઓકે, બરોબર છે. અને એમાં નાની મોટી સાઈઝ છે,
હા, આમાં 100 લીટર સુધી તમને મળી જશે.
અને એ કેટલી કિંમત રહેવાની છે 100 લીટરવાળો?
100 લીટરની તમને 1200 સુધી મળી જશે.
1200 રૂપિયા સુધી.
હા, આ છે ચકલીના માળા.
અને આ શું વેરાયટી છે? આ ચકલીના માળા.
હા, માટીના.
ઓહો, બરોબર છે. માટીના ચકલીના માળા.
હા
ઓકે, તો હવે ભાઈ વિશ્વ ચકલી દિવસ પણ આવી રહ્યો છે 20મી માર્ચ. તો ભાઈ ચકલી માટેના આ પ્રમાણેના તમારા માટીના માળા મળી જવાના છે કે તમે કોઈ પણ જગ્યાએ હવે ચકલીઓ આપણને આ બધું લુપ્ત થવા ધીમે ધીમે થવા લાગ્યું છે, એટલે આ સેવાનું કામ છે.
હા,
તો મિત્રો તમે અચૂકથી તમે એક રિક્વેસ્ટ છે મારા તરફથી કે કરજો. અને આની કિંમત સર કેટલી રહેવાની?
આના 50 રૂપિયા.
50 રૂપિયા. એટલે તમે આ પ્રમાણેનું સિમ્પલ તમે લઈ જઈ શકો છો. જો તમને પેઇન્ટિંગનો ને એવો શોખ હોય તો તમે મસ્ત મજાનું સરસ અહીંયા તમે ગ્રીન કલરને એવું બનાવશો અને કોઈ ઝાડ ઉપર તમે હોલ્ડ કરશો ને તો ચકલીઓ પણ આનાથી એટ્રેક્ટ થશે અને એમને એક ઘર પણ એમના માટે બની રહેશે. તો ફાઇનલી હવે આપણે અંદરના ડિપાર્ટમેન્ટમાં પહોંચી ગયા છે કે જ્યાં તમને આ પ્રમાણેના પેઇન્ટિંગવાળા માટલા મળી જવાના છે. તો સર, આમાં કેટલી કિંમતથી શરૂ થઈ જવાના છે આપણા વ્યુઅરને આપણે બતાવી દઈએ.
આમાં આવશે આ રહ્યું 8થી 10 લીટરનું માટલું આવશે અને ચાકડા ઉપર બનાવેલું આવશે, મશીનવાળું નથી.
8થી 10 લીટરનું. ઓકે,
અને આની પ્રાઇસ રહેશે 300 રૂપિયા.
ચાકડા ઉપર બનેલાની એટલે શું ખાસિયત એની કે ચાકડા ઉપર?
એમાં ઠંડુ સારું થાય મશીન કરતાં.
ઓકે, બરોબર છે.
પછી આમાં આવશે આ પેઇન્ટિંગ વગરના બી આવશે, એની 50 રૂપિયા પ્રાઇસ ઓછી, 250 રૂપિયા.
50 રૂપિયા, 250.
હા,
અને ફિનિશિંગ પેલા કરતાં સારું મળશે ને આમાં?
ફિનિશિંગ હા, સારું મળશે તમને. પછી આમાં સાઈઝો આવશે મોટી, 8, આ 10 લીટરનું છે, પછી 12 લીટરનું, 15 લીટરનું, 20 લીટરનું.
બરોબર છે. મોટામાં મોટું માટલું કેટલું છે અને કેટલા કિંમત, એ કેટલી કિંમતમાં મળે?
20 લીટરનું મળશે તમને. એ તમને 450માં પડશે. હા.
450 રૂપિયામાં પડી જાય. ઓકે, બરોબર છે. તો આ બાજુ છે અને આ બાજુ સફેદ માટલાનું કલેક્શન છે બધું, હે ને?
આ થોડા પછી ફેન્સીમાં રહેશે. આ મશીનની પ્રોડક્ટ છે.
ફેન્સી બધું મશીનથી બનેલું હોય. ઓકે, એટલે અલગ અલગ શેપમાં આવે, કંપનીના આવશે.
હા, અને રેડવેર કંપનીના આવશે. હા,
ઓકે, બતાવજો ને એક, અને એનું પ્રાઇસિંગ કેટલું રહેવાની છે?
આની પ્રાઇસ રહેશે 650 રૂપિયા.
650 રૂપિયા.
હા, 15 લીટરનું આવશે.
ઓહો, બરોબર. અલગ અલગ શેપવાળા છે. જુઓ તમે, આ જો, આ બધા અલગ અલગ શેપવાળા માટલા છે. પછી આ વ્હાઈટ માટલા છે, એનું કેટલી કિંમત?
હા, એ વ્હાઈટ માટલા પછી આ આવશે. એમાં વરલી પ્રિન્ટવાળા છે આપણી જોડે.
વારલી.
જે સાદી પ્રિન્ટ આવતી હોય છે ને, કુદરતી દ્રશ્ય ફૂલ, એ નહીં, એકદમ પ્રીમિયમ ડિઝાઇન.
હા હા, ઓકે. અને કેટલી કિંમતનું રહેવાનું છે?
આ તમને એક 650માં પડશે.
650.
હા,
ઓકે, તો એમાં પણ જો ઘણી બધી પેટર્ન છે. વારલી પેઇન્ટિંગના જો તમે શોખીન હો, ઘરમાં એન્ટિક એન્ટિક વસ્તુઓ રાખવાના શોખીન હોય તો તમને ભાઈ માટલાનું જબરજસ્ત કલેક્શન સરના ત્યાં મળી જવાનું છે. તો સર, આપણા જે દર્શક મિત્રો છે એને પ્રોપર આ જગ્યાનું એડ્રેસ, આપણા દુકાનનું નામ એકવાર રિપીટ કરી દો.
આપણું એડ્રેસ હશે કોબા અડાલજ હાઈવે અને નિયર બાય ડીપીએસ સ્કૂલ છે અને દુકાનનું નામ છે બ્રહ્માણી કૃપા ટેરાકોટા.
ડીપીએસ સ્કૂલ. ઓકે, તો મિત્રો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો કે આ પ્રમાણેની જો તમારે માટીના વાસણોમાં જો તમે રસોઈ કરતા હોય તો એનું પણ તમને નાનીથી માંડીને મોટી તમે તમામ પ્રકારની ભાઈ હાંડીનું કલેક્શન છે મળી જવાનું.
આ રેડ માટીની આવશે
ઓકે,
અને આની પ્રાઇસ રહેશે 250 રૂપિયા. હા,
250 રૂપિયા છે, બરોબર છે. ત્યારબાદ થોડા નજીક આવી જાઓ તમે તો આ પ્રમાણેની જે આખી થાળી છે ને એનો સેટ પણ તમને મળી જવાનો છે, કે જેની અંદર તમને આ પ્રમાણેની ત્રણ અલગ અલગ તમારે વાટકી મળશે, પાણી પીવા માટેનો ગ્લાસ છે અને આ થાળી. તો આ થાળીની કિંમત સર કેટલી રહેવાની?
આની કિંમત 450 રૂપિયા રહેશે. આખો સેટ આવશે અને બોક્સ પેકિંગ આવશે.
450. બોક્સ પેકિંગ આવશે.
હા,
ઓકે ઓકે, બરોબર છે. પછી હવે ગરમીની સિઝન તો હવે ચાલુ થઈ જ ગઈ છે, તો એમાં તમને પાણી માટે પણ જોઈ શકો છો તમે અલગ અલગ બોટલ પણ મળી જવાની છે.
પછી આ બોટલ આવશે, આની 250.
ઓકે, તો આમાં કેટલી કેપેસિટી છે આ બોટલની?
આમાં 2 લીટરની કેપેસિટી છે.
2 લીટરની. અને આની કેટલી કિંમત કેટલી છે?
250.
250 રૂપિયા.
હા હા, પછી આમાં નાની બી આવશે.
ભાઈ આમાં નાની મોટી સાઈઝ આવે? ઓકે
આ નાની સાઈઝ છે, આમાં 1 લીટરવાળી.
ઓકે, આ 1 લીટરવાળી છે, બરોબર છે.
હા,
જો અંદરથી પણ તમને બતાવી દઉં, આ પ્રમાણે રહેવાની છે.
50. ના, આ 200 વાળી છે, નાની સાઈઝ.
250, 250 રૂપિયા. આ 200 રૂપિયાવાળી છે. અને એમાં પણ જો આ પ્રમાણેની તમને નેચરલ પેઇન્ટિંગ પણ મળે છે. હવે આ તો જોઈ, પણ મને આ બોટલ કંઈક અલગ લાગી રહી છે આના કમ્પેરિઝનમાં,
હા, આ એકદમ નેચરલ, આમાં કોઈ બી કલર કે કશું જ નહીં યુઝ કરેલો, ખાલી પ્લેન માટી.
પ્લેન માટી.
હા, એકદમ માટી જ ખાલી, બીજું કંઈ જ નહીં.
ઓકે, બરોબર છે. તો આ કેટલી કિંમતવાળી છે?
આની 300 રૂપિયાની આવશે.
તો 300 રૂપિયાની માટલી તમને, 300 રૂપિયાની તમને આ બોટલ છે એ અહીંયાથી તમને મળી જવાની છે. પછી આ શું વસ્તુ છે? આ
એ પાણીનું માટલું છે.
પાણીનું માટલું છે.
હા,
ઓહો, મને તો જોઈને એવું લાગ્યું સર કે આ ગ્લાસ હશે કંઈ.
ના, માટલું જ છે, 5 લીટરનું આવશે.
ઓકે, એટલે આનું આ પ્રમાણેનું ઢાંકણું છે ને.
હા, થોડું ફેન્સી.
ઓહો ભાઈ, એન્ટિક.
એન્ટિક માટલું જો છે. આ બધું કલેક્શન તમારે ભાઈ બીજે ક્યાં જગ્યાએ ખાસ જોવા જનરલી મળતું નથી. મને તો ભાઈ પહેલી વખત આટલું બધું કલેક્શન એ પણ માટલામાં જોયું છે. તો તમે પણ જો શોખીન હોય એન્ટિક એન્ટિક વસ્તુઓના, તો તમને માટલાનું જબરજસ્ત કલેક્શન, મારા ખ્યાલથી આટલું બધું કલેક્શન છે ને જનરલી કોઈ જગ્યાએ સર મળતું નથી જોવા માટે. આ બધું પ્રોડક્શન અહીંયા જ થાય છે કે કેમનું?
હા, પ્રોડક્શન બધું આપણે જાતે જ કરાવીએ.
ઓકે, બરોબર છે. તો જો આ પ્રમાણેના ભાઈ નાના મોટા, જો તમે બે મેમ્બર રહેતા હોય તો એવા એના માટે તમને નાના માટલા પણ મળી જશે.
પછી આ બી 10 લીટરનું આવશે માટલું. હા હા
બરોબર છે. 10 લીટરની કેપેસિટી છે.
હા, 10 લીટરની છે. પછી તમે રાત્રે ધાબા ઉપર સુવા જતા હો ને એની માટે આ જગ છે પાણી ભરવા માટે.
ઓહો, બરોબર બરોબર.
આ 2 લીટરનો આવશે.
2 લીટરનું
આમાં બી હા, માટલા જેવું ને જેવું ઠંડુ થશે પાણી.
ઠંડુ પાણી થશે.
હા, પછી આવશે આ માટીની કલાડી.
ઓકે, વાહ ભાઈ વાહ. ઓકે
એમાં સ્ટેન્ડવાળી આવશે ને વિધાઉટ સ્ટેન્ડ બી મળશે તમને.
ઓકે, બરોબર છે.
પછી આ વિધાઉટ સ્ટેન્ડ છે. અને આમાં શું રોટલી કે ભાખરી કંઈ બી બનાવીએ ને તો એ લોઢામાં બને એના કરતાં એકદમ મીઠી લાગે ખાવામાં.
વિધાઉટ સ્ટેન્ડ વાળે
પછી આવશે દહીંની હાંડી. આ 500 ગ્રામનું આવશે. આમાં સાઈઝો તમને મળી જશે 1-1.5 લીટર સુધી. પછી આ આવશે ચાના કપ, એ બી માટીના જ. અને આની પ્રાઇસ રહેશે 250ના 6 પીસ આવશે. 6 પીસ.
250ના 6 પીસ, આખો સેટ જ આવી જશે એમ ને 6નો?
હા, પછી માટીમાં તમને કેટલી બી મળશે ચાની. આ 350ની રહેશે.
ઓહો, વાહ ભાઈ વાહ, માટીનું ભાઈ જબરજસ્ત કલેક્શન છે. ટૂંકમાં રસોડામાં ઉપયોગી બધા જ વાસણો છે તમારા ત્યાં માટીના ને?
બધી જ. હા, પછી આ હાંડી છે, આ 250 વાળી છે, 1 લીટરની રહેશે, રસોઈ માટે છે આ.
ઓકે, બરોબર. ઓકે, તો આ માટીના વાસણોમાં રસોઈ તો એકદમ મીઠી અને આખો ટેસ્ટ જ આવે છે જોરદાર. હું પર્સનલી બનાવું છું, પણ આમાં ધોવા માટે, વોશ કરવા માટે ઘણા લોકોને તકલીફ થતી હોય, તો એના માટે તમે શું કંઈ કહેવા માંગશો આમાં?
વોશ કરવા માટે જે આપણે સ્ટીલનું ધોઈએ ને એ રીતે જ, પણ કોઈ બી આમ સાબુ કે એનાથી વોશ નહીં કરવાનું.
સાબુથી નહીં?
ના, સાદા પાણીથી જેટલું કરશો ને એટલું સારું રહેશે. કારણ કે શું માટીનું આવે ને એટલે અંદર એનો પછી સાબુ કે એવું થોડું સ્મેલ રહી જતી હોય છે.
ઓકે, બરોબર છે. અને કૂચાને કે સોફ્ટ વાપરવા કે પછી હાર્ડ?
હા હા, એ સોફ્ટવાળો રાખવાનો કૂચો.
સોફ્ટ વાળો વાપરવાનો, સાબુ નહીં વાપરવાનો, અને હાથથી દબાઈને ઘસો પાણીથી એટલે આખું સાફ થઈ જાય.
હા હા, હાથથી જ. હા હા,
ઓકે, બરોબર. જો તમે ઘરમાં એન્ટિક ભાઈ ફૂલદાની રાખવાના શોખીન હોય કે એન્ટિક એન્ટિક વસ્તુઓ તમે રાખવાના શોખીન હોય ને, તો તમે એ ડિપાર્ટમેન્ટમાં અત્યારે આવી ગયા છે કે સર હવે આગળની માહિતી આપણને આપશે.
એમાં આવશે આ માટીનો terracotta pot કહેવાય મટીરિયલ.
terracotta.
હા, અને આનું જે ઉપર કલર લાગ્યું છે ને એ બધું જ વોશેબલ મટીરિયલ છે.
ઓકે,
પાણીમાં તડકામાં ગમે એમ રહે ને તો બી ખરાબ નહીં થાય.
બરોબર. ઓકે, એટલે આમાં ફૂલદાની તરીકે યુઝ થાય ને?
અને આની ફૂલદાનીમાં આમાં તમે ફૂલ ઓરિજિનલ મૂકો તો બી ચાલે, ડુપ્લિકેટ આર્ટિફિશિયલ લગાવો તો બી ચાલે.
આમાં ફૂલ આર્ટિફિશિયલ રાખી શકાય. બરોબર, ઓકે.
પછી એમાં આ રીતે આવશે, આ હેંગિંગ માટે આવશે. આ બી terracotta મટીરિયલ છે.
હા, એટલે દિવાળીમાં ને કોઈ ફેસ્ટિવલમાં ઘણા બધા એન્ટ્રન્સમાં લગાવતા હોય છે.
હા,
બરોબર, ઓકે.
દિવાળી માટે પછી આ સ્પેશિયલ આવતા હોય છે.
વાહ ભાઈ વાહ,
આ બધું જ વોશેબલ રહેશે.
બધું વોશેબલ છે.
હા, આ પછી લાઇટ લેમ્પ છે. તમારે એમાં હોલ્ડર લગાવીને બલ્બ સેટ કરવું હોય તો થાય.
ઓકે, તો ઉપર જે પણ મિત્રો દેખાઈ રહ્યા છે ને બધા નાઇટ લેમ્પ છે. એટલે ઘરમાં ભાઈ તમારે નાઇટ લેમ્પ રાખવો હોય તો જસ્ટ ખાલી આ જે તમે જોઈ રહ્યા છો ને એ ઝુમ્મર, એની અંદર તમારે બલ્બ તમારે લગાવવાનો રહેશે. વ્હાઇટ લગાવી શકો છો, યલો લગાવી શકો છો. જસ્ટ કરશો ને તો બહુ મસ્ત ભાઈ તમને ફિલિંગ પણ આવશે અને લાગવામાં પણ બહુ બેસ્ટ લાગશે.
અને અત્યારે આ લગ્ન પ્રસંગોમાં માટીની આઈટમો અત્યારે બહુ ચાલી રહી છે, એના માટે આપણા જોડે હા
બરોબર, હા, એકદમ પરફેક્ટ વાત કીધી. હવે ધીમે ધીમે આ બધું પહેલાં વિસરાવા લાગ્યું હતું, પણ હવે બધું પાછું પહેલાંના જમાનામાં જે બધું યુઝ કરતા હતા એ હવે આવવા લાગ્યું છે.
હા એના માટે બી
રેસ્ટોરન્ટમાં પણ આવ્યું છે, ઘણી જગ્યાએ ચૂલાની રસોઈ બને છે.
બધું બહુ ચાલે છે.
બરોબર,
અને એના માટે સ્પેશિયલ આઈટમો બી છે જે ઇવેન્ટમાં અમે આપીએ છીએ ભાડેથી, અને પરચેસ જે રીતે કરવું હોય ને સેટ એ રીતે અમે કરી આપીએ છીએ.
ઓકે
તો એ તમને બતાવી દઉં.
ઓકે, તો
આ બધી જ વસ્તુ માટીની તમને રેન્ટ ઉપર મળી જશે અને મટીરિયલ terracotta આવશે અને આની ઉપર કસ્ટમરનો ચોઈસ કલર બી કરી આપીએ છીએ આપણે.
રેન્ટ. ઓકે ઓકે, બરોબર. અને રેન્ટ કેમનું રહેશે સર?
આપણી જોડે 25 પીસનું પેકેજ આવે જેની પ્રાઇસ 6000 રૂપિયા રહેશે.
6000 રૂપિયા.
હા, એમાં સાઇઝ બધી આવી જશે, નાનાથી લઈને મોટી બધી જ વસ્તુ મળી જશે અવેલેબલ.
ઓકે
એક દિવસનું રહેશે.
ઓકે, બરોબર. તો ઘરમાં કોઈ ફંક્શન આવતું હોય, કોઈ ઇવેન્ટ કરવી હોય તો આ પ્રમાણેની જે તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ રહ્યા છો ને એ તમામ બધી એન્ટિક વસ્તુઓ છે, અલગ અલગ સ્ટ્રક્ચર છે, એ તમને અહીંયા રેન્ટ ઉપર પણ તમને મળી જશે.
હા, મેરેજ છે, ઇવેન્ટ, હા, પાર્ટી પ્લોટમાં.
એના માટે નીચે તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે, તો કોન્ટેક્ટ અચૂકથી તમે કરી લેજો.
પછી આ ઘરમાં એન્ટિક વસ્તુ મૂકવા માટે ફાઈબરની વસ્તુ આવશે અને કલરના આમાં બી વોશેબલ જ આવશે.
ઓકે, બરોબર,
એમાં તમને વિવિધ અલગ અલગ પ્રકારની મળશે. આ બુદ્ધા છે, પછી હાથી છે, ઘોડા છે, સસલા છે, બધી જ. અને ફાઉન્ટેન બી મળશે આમાં તમને. ફાઈબરના ફાઉન્ટેન જોઈતા હોય તો બી મળી જશે.
એ પણ મળી જશે.
હા, પછી આ ઘરમાં, ઓફિસમાં કે ગાર્ડનમાં મૂકવા માટે સિરામિકના કુંડા છે.
ઓકે, સિરામિકના કુંડા, હા હા, ઘણા.
હા, આ બધા નાની સાઇઝના આવશે, 6 ઇંચના, 4 ઇંચના, 10 ઇંચના ઓફિસ પ્લાન્ટ તરીકે યુઝ થતા હોય છે.
ઓકે, બરોબર છે.
અને આની
અને એમાં પાછો ઘણો બધો સ્ટોક છે. એવું નથી કે તમને 2, 4, 5, 10 કે 50 વેરાયટી, તમને એમાંય પણ તમને હજારો, જ્યાં સુધી તમે નજર મારશો ને સાહેબ ત્યાં સુધી તમને અલગ અલગ પેટર્ન છે, અલગ અલગ વેરાયટી, અલગ અલગ સાઇઝ છે, બધા જ ઓપ્શન તમને અહીંયા મળી જવાના છે.
અને અમારું શું ઘરનું જ આ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને પ્રાઇસમાં બી એકદમ સસ્તું પડશે.
અને આપણા વ્યુઅરને તમે કીધું સર તો 10% ડિસ્કાઉન્ટ મળશે ને?
હા, એમના તો 10% પ્રાઇસ લેસ, આમાંથી લેસ કરી આપીશું 10%.
10% ડિસ્કાઉન્ટ પણ તમને મળી જશે. જો બાકી આખો ગોડાઉન તમે જોઈ લો ભાઈ, જ્યાં સુધી નજર મારશો ને ત્યાં સુધી બધી એન્ટિક વસ્તુઓ. આ બાજુ જશો, અહીંયા તમે જશો તો માટલાનું ડિપાર્ટમેન્ટ છે. ત્યારબાદ કુંડા તમારા હવે નાની સાઈઝના આપણે જોઈ લીધા, હવે મોટી સાઈઝના કુંડાના ડિપાર્ટમેન્ટમાં આપણે આવી ગયા છે.
આ બધા જ મોટા કુંડા છે, લગભગ 1 ફૂટથી લઈને 3 ફૂટ સુધી તમને મળી જશે આમાં બી.
ઓકે ઓકે, બરોબર છે. અને એમાં પ્રાઇઝિંગ આપણે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે?
પ્રાઇઝિંગ એમાં 300થી લઈને 3-4 હજાર સુધી છે આપણે.
3થી 4 હજાર સુધીના.
હા,
ઓકે, બરોબર છે.
એમાં બધી જ વેરાયટી આપણી જોડે અવેલેબલ રાખીએ જ છીએ. એમ નહીં કે આ વેરાયટી તમે ડિમાન્ડ લઈને આવો ને એ બી આપણે લાવી આપીએ છીએ કુંડા. ફોટોસ જે બી હોય એ મળી જશે. વિવિધ પ્રકારના તમને આમાં ડિઝાઇનિંગ બધી જ મળી જશે. આ ડિઝાઇન આવશે, આ આવશે.
એના માટે તો તમારે રૂબરૂ જ આવવું પડશે ને?
હા, એના માટે રૂબરૂ આવશો એટલું વધારે તમને જોવા મળશે.
જોવા મળશે અને તમને ભાઈ ક્યાંય હા, એ શું છે?
પછી આ ડીપ ફ્રીઝર મળશે તમને. Deep freezer.
Okay.
આની તમે આમાં કપૂર કે કોઈ બી લિક્વિડ નાખો ને તો એની સ્મેલ આવશે અને ચાલુ કરી દેવાનું, આમાં લાઇટ થશે, એની ગરમીથી હીટ થશે ને એમ સ્મેલ આવતી રહેશે.
I hope કે મિત્રો આજનો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને તમને આ બધી વેરાયટી પહેલી વખત જોવા પણ મળી હશે. તો ભાઈ, આપણા જે વ્યુઅર છે, જે આપણા દર્શક મિત્રો છે, એમને પ્રોપર આ જગ્યાનું એડ્રેસ કહી દો.
એડ્રેસ આપણું રહેશે કોબા અડાલજ હાઈવે છે અને દુકાનનું નામ છે બ્રહ્માણી કૃપા માટલા ભંડાર.
ઓકે, બરોબર.
અને આપણા ત્યાં જે સિરામિક છે, ફાઈબર છે, માટી છે, એ બધું જ અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે.
ઓકે,
એટલે પ્રાઇસમાં બી બેફિકર રહેવાનું તમારે, બધા કરતાં એકદમ ઓછો ભાવ હશે આપણો.
બરોબર બરોબર, ઓકે.
અને અમારો ખુદનો 20 વર્ષ જૂનો આ બિઝનેસ છે, બાપ દાદાનો.
તો મિત્રો, વિડીયોને અચૂકથી શેર કરી દેજો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી કોઈ જગ્યા અને નવી માહિતી સાથે.